નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અત્યારે હાલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સાઉથના પ્રખ્યાત એક્ટરનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો દક્ષિણના સિનેમાના પ્રખ્યાત અભિનેતા અને હાસ્ય કલાકાર ફિશ વેંકટનું 53 વર્ષની વયે અવસાન થયું છે. તેમને સ્ક્રીન પર વેંકટરાજ તરીકે જાણીતા હતા. મળતી માહિતી મુજબ વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો તેમણે હૈદરાબાદની એક હોસ્પિટલમાં કિડની ફેલ્યોરને કારણે તેમનું અવસાન થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો તેઓ છેલ્લા ઘણા મહિનાઓથી કિડની સમસ્યાથી પીડિત હતા. જો કે મિત્રો વધુ જણાવી દઈએ કે સતત ડાયાલિસિસ અને વેન્ટિલેટર સપોર્ટ હતા. જો કે વેંકટની હાલ ત્યારે તબિયત બગડી રહી હતી અને તે અંતે તેઓ જીવનની ત્યારે મિત્રો સામેની લડાઈ હારી ગયા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.